કારણ કે મિત્રો, આ જગ્યામાં માયા વસ્તીના બહુ કામ કર્યા છે ભાઈ. મારી માં કદડીએ વસ્તીના બહુ કામ કર્યા છે. એકના અનેક ઝૂંપડા બનાવી દીધા વાલા. પણ મારા કૃષ્ણિયા, તારી કીધી હું કરી દઉં અને મારી કીધી તું કરી દે દીકરા. અને કોઈ જાય તો જો કમીનો પરવા દઉં ને તેથી મને લુણકાની દેવને જગતમાં મને તાજમ ભરશમાં જા બા. કારણ કે મિત્રો, આ વડીવાળીની જગ્યામાં મારા બાપ દેવસીની દેવી, મારા બાપ ભગવાનની દેવી, મારી નાય એ દુઃખ વગરની દેવી નથી. હા, એનો સમય હતો ને તો હમણાં અમારા કરશન બુવા પણ મિત્રો, આ દેવીની જેટલી વાતો કરી મારા બાપ એટલી ઓછી પડે. અને અહીંયા આપે આવીને બેઠી છે ભાઈ, ધારાગર વાળી, હા, અને ફરતી ફૂલવાડી. ખરેખર મિત્રો, આ ધારાગર વાળી ફરતી ફૂલવાડી અને એમાં મારી હકતડીનો મઢડો સાહેબ. મિત્રો, બેટા વાડીના ફૂલડા જો કરમાવા દઉં ને અને ફૂલવાડીની જગ્યામાં બેટા જો વાડીના છોડવા જેથી કરમાવા દઉં ને તેથી મને લુણકાની દેવીને મને જગતમાં મને તાજા વંશમાં જા બાપ. પણ દુનિયામાં દુઃખ વગરનું ધર્મ નથી ભાઈ. જ્યારે એકલ થઈ જાય, ભયુમાંથી ભાવ ખૂટી જાય, હગામાંથી હેજા વહી જાય, આ દેવીને બતાવે કોણ? કાં તો કોઈ સપાતર એવી મારી નાત હોય તો રૂઠીને મનાવે, કાં તો કોઈ સપાતર એવી માં હોય કુળમાં તો દેવીને મનાવે. મારી માં આઈ લુણકી જેવી મારી નાત. અને કા કોઈ સપાતર એવી દીકરી હોય તો દેવીના દર્શન કરાવે સાહેબ. મારી માં ધનબાઈના હોળ પિયાલાની દેવી કહેવાની મિત્રો. અને કા કોઈ એવું સપાતર હગું હોય આ દેવી બતાવનાર અને દેવીનો રસ્તો બતાવનાર અમારા મગન બાપા થાનિયા મિત્રો. જેના જેટલા વખાણ કરીએ એટલા ઓછા પડે. એ દેવીનું જામીન ગતું પડી ગયા ભાઈ. ખાલી માણાના જામીન જો ને તોય તમને માણસ છોડતા નથી. અને આ તો અમારા મગન બાબા એક દીકરી હાટું થઈ અને અમારા કરશન બુવા એકલ ઝાડુ હતા સાહેબ. કે મને એ તારી બોલી બતાય લુણકાની દેવી. હા ભાઈ, આ કરસનીઓ નહીં કરી દે ને તો મગનીઓ કરી દે સાહેબ. અમારા મગન બાપા થાનિયા આવો દેવી આરે વાત માંડ્યો, વ્યવહાર માંડ્યો. તઈ કીધું કે જો મારો કરસનીઓ મારી કીધી કરતો હોય, અટાણે એકલો છે જો ને એકના જો હવા હો ઝોપડા ન બનાવી દઉં અને ફૂલવાડીની જગ્યામાં ધારાકર બગીચો ન બસાવી દઉં, તે મને લુણકાની દેવી મને ખોટ લાગી જાય બાપ. પણ દુનિયામાં કોઈ નતું, પોતાનું લુગડું હગું નતું. તઈ રૂડા પ્રતાપ અમારા ઠાકોર કોળી સમાજ સાહેબ એ રામજી બાપા જેની આરે મોટા થયા સાહેબ. અટાણે જેને ભયુનો વ્યવહાર છે, દીકરા કોને માન્યા હતા એમને રામજી બાપાએ. આ કરશન બુવાને રામજી બાપાએ દીકરા માનેલા અને દીકરો બનાવી એને ઉજેર્યા ભાઈ. અને એ તો કોઈ કરી શકે, પણ આ દેવીને ઢાલવા જગ્યા આપી ની બહુ કહેવાય ભાઈ. મને હમણાં કરશન મામા વાત કરતા હતા, મને કે ભાઈ મારા રામજી બાપાનું લૂણ આ લોહીમાં કદાચ આ સાંભળાની ખાલ કરીને એને પહેરાવું ને તો એના લૂણમાંથી મુક્ત નથી થાય એમ. હું આધન ઘડી ધનભાઈ કે મારા હાકરિયા કુળના જે દાદા હતા એમના તાલીઓના ગડગાથી વધાવો મિત્રો, આ વધાવો તાલીઓના ગડગાથી અમે. કારણ કે મિત્રો માણા કે છે પોતાનું લુગડું હગું ક્યારે ન થાય. અમારા કરશન મામા વાત કરતા કરતા હમણાં રોઈ પડ્યા ભાઈ, પણ જેને દુઃખ જોયા હોય એને પાટાનો બાંધનારો હેમુભાઈ પીડા શું જાણે, વીતી હોય જાણે. મને કે ભાઈ હું નાનો હતો ને મારો બાપ વહી ગયા ને, મારા બાપ વહી ગયા ને મારી બા ખાપણ લેવાના પૈસા નહોતા. આને પોતાનું લુગડું હગું નહોતું કહેવાય ભાઈ.
એ ખાપણ લેવાના પૈસા નહીં, કોઈ હગું નહીં હારું, કોઈ બયું નહીં. બયુમાંથી ભાવ ખૂટી ગયો, હગામાંથી હેંજા રહી ગઈ. તેથી મારી નાત આ કરશન ભુવા એ સાયકલ લઈ બાપનું મૈયત પડ્યું છે. આવી વેળા કોની માથે હોય? હરિશ્ચંદ્ર તારામતી માથે હતી સાહેબ. ઓલા રોહિદાસ ને ઓજાડવા લુગડું નતું તારામતી પાસે. તેથી પોતાના બાપને ઓઢાડવા એની પાસે સારું લુગડું નતું વાલા. તઈ એ રામજી બાપા પાસે એ ગયા ને ખાપણના પૈસા એને આપેલા સાહેબ. આના ગુણ કેમ ભૂલાય? આવા માણસ ગુણ દુનિયામાં કેમ ભૂલાય? માણા કાંટો કાંટે એના ગુણ નથી ભૂલાતા સાહેબ. તો મિત્રો, આજે આ ફુલવાડીની જગ્યામાં તારા ઘરે બગીચો, અયોધ્યાની ગાદી. હા, કાલે જાહેર રજા છે. મારો રામ અયોધ્યા આવે છે હો. હા મિત્રો, હિન્દુસ્તાનમાં કેટલા વર્ષો વીતી ગયા, વર્ષોના વાણા વાગ્યા સાહેબ, ઝૂક વી ગયા. પણ કાલે બાવીસ તારીખે સાહેબ, જેમ દિવાળીનો ઉત્સવ નો નથી અનેરો છે સાહેબ, એક જગ્યાએ નહીં ગામો ગામ. પણ અયોધ્યામાં જેમ મારો રામ આવે ને એમાં જગ્યાની માલપા મારી લુણકાની દેવી આવી છે. બેટા, આ તારી ઝૂંપડીએ જો મહેમાન ગતિ ન કરું ને તેથી મને લુણકાની દેવી મને ખોટ લાગી જાય મારી ના. તો મિત્રો, ભાવથી માને જય બોલી આપણા કાર્યક્રમનો દોર આગળ વધારી. તો બધા ભાવથી માનો જય જયકાર કરી બોલે જગતમાં. એટલે ભલે થોડા માણસો પણ જય તો એવી બોલો ને.
આપણો અંતરનો હાથ નથી ને એટલે સાંભળતી નથી. અને ક્યારેક અંતરનો હાથ પાળો કોણ કહેશે કે નથી સાંભળતી? ગોપી પટેલના દીકરાનું મરેલું મળતું બેઠો કર્યું હતું સાહેબ. આ એની લુણકાની દેવી છે. પણ અંતરનો હાથ જોઈ, અંતરનો આરાધ જોઈ, એટલે ભાવથી બધા બે હાથ ઓછા કરી માની જય બોલી. બોલે સગદમા બહુ મોંઘી રૂપણા મેલડી આ ભૂમિના રખા બાપા શાર અને મારી કલમ વાળી હાસો આધાર એની માથે હોય ભાઈ. બોલીએ મારી કલમ વાળી. અને ખરેખર મિત્રો મારી કાળીવેલનો દીઘો ધણી બોલીએ વઢવાણિયા કુળના ભાણજી બાપા સર્વે મારી નાથની દે. અને જેની આ ફૂલવાડી છે, જેની ધારાગર વાડી છે, એવા રામજી બાપાને પણ યાદ કરી બોલીએ રામજી બાપા. એટલે બે પાંચ મિનિટ ભાવથી માની આરતી કરી. જગદંબા માતુ જોગણી માં, અમે જપીએ ત્યારો જાપ, અખંડ તમારા દીવડા બળે માં. પ્રગટ છો સગતમાં, પ્રગટ છો બહુચરમાં, મારે તમારા દેવને ધૂપ કે છે ગોકુળિયા દઉં, નર નારી નમણું કરે માં. નમે છે મોટા ભૂપ, નમે છે મોટા ભૂપ, એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી સકલવાની થાય રે, આરતી સકલવાની થાય રે, દીવડા જગમગ જગમગ થાય. જય હો. ઓ આરતી લુણકી રે મામાની ગાવે રે, આરતી આયા બાવે થાય રે, આરતી આયા બાવે થાય રે, દીવડા જગમગ જગમગ થાય. ઓ મારી અમે લાવ્યા છે ફૂલડાની માળા રે, ઓ મારી અમે લાવ્યા છે ફૂલડાની માળા રે, એમાં તમે પહેરો તો, તમે પહેરો તો, તમે પહેરો તો આનંદ થાય રે, દીવડા જગમગ જગમગ થાય. જય હો.
ઓ આરતી ભગવાન બાબા માની ગાવે રે, ઓ આરતી દેવસી બાબા માની ગાવે રે, આરતી શંકર માની થાય રે, આરતી બહુ સરસની થાય રે, દીવડા જગમગ જગમગ. ભાઈ તરફથી બસો રૂપિયા આપીને મા ભગવતીની આરતી વધાવે. ઓ આરતી ભીખા બાપા માની ગાવે રે, એ આરતી કરશન ભુવા માની ગાવે, આરતી કરશન ભુવા માની ગાવે રે, દીવડા જગમગ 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 થા. આરતી ઓ એ એ એ ઓ મોંઘી માની થાય આરતી રૂપણ માની થાય રે, દીવડા જગમગ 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 થાય.
એ સોનાની ડાકલી ને રૂપાની કાંબી, સોનાની ડાકલી ને રૂપાની કાંબી, બુટિયા જ્વાળા આવજે તું મેલડી. મા મેલડી, મા મેલડી, મા મેલડી દર્શન દેવા આય દીવડા જગમગ જગમગ થાય. ઓ આરતી મેલડી મારી થાય, આરતી ફૂલવાડીમાં થાય રે દીવડા જગમગ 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 થાય. હે આરતી ભરત ભાઈ મારી ગાવે, આરતી શૈલેષ ભાઈ મારી ગાવે કે દીવડા જગમગ જગમગ થાય. જય હો, જય હો, જય હો. અમારે સંધુભાઈ તરફથી એક હજાર એક રૂપિયા આપી અને મા ભગવતીની આરતી વધાવે મિત્રો, એમનું પણ તાલીઓના ગણગડાટથી વધાવી લે ભાઈ. અને અજયભાઈ ખાંગરવાળા એમના તરફથી પણ સો રૂપિયા આપી માની આરતી વધાવે, આમણે પણ તાલીઓના ગણગડાટથી વધાવી લે આપણે.
આરતી ઈમામ ઓ એ એ હે આરતી મેલડી માની થાય રે દીવડા જગમગ જગમગ. ભાઈ તરફથી બસો રૂપિયા આપી અને માં ભગવતી માની આરતી વધાવે. મિત્રો, એમના તાલીઓના ગડગડાટ વધાવી દે. અમારા દિનેશભાઈ અમારો જૂનો ડાકલીયો છો, બહુ નાના નાના હતા ને તમે આઠ આઠ ભેગા થતા હતા ભાઈ. બહુ નાની ઉંમર, હવે તો હાર્મોનિયમ પૂરું આવડતું નતું અને બાર બાર તેર તેર વર્ષની બેની ઉંમર હતી. આમે લગભગ હારતી આવીશું, થોડાક મારા કરતા મોટા કદાચ હોય, પણ બાર બાર તેર તેર વર્ષની ઉંમર હતી ને તો એ ડાકલો વગાડે હું ગાતો, એમાંય બધાને મજા આવતી તો. એટલે અમારા દિનેશભાઈ તરફથી પાંચસો ને રૂપિયા આપી અને મા ભગવતી, આ તો મારા બાપ કરશનની દીકરી. ખરેખર મિત્રો, પોતાનો બાપ ગરીબ છે, અમારા કરશન બાપા ગરીબ છે, એના પહોળા ગરીબ છે, એનું ઝૂંપડું ગરીબ છે, પણ મારા બાપ ભગવાનની દેવી ગરીબ નથી હો. બેટા, જો એક દી રાજા કરી નો ફેરવું મારા દિનેશિયા, પણ મારા કૃષ્ણની વાહે રહી ગયો. એટલે મિત્રો, અમારા દિનેશભાઈ તરફથી પાંચસો રૂપિયા આપી માની આરતી વધાવે અને ભાઈ તરફથી પણ પાંચસો ને રૂપિયા આપી અને માની આરતી વધાવે, એમને પણ તાલીઓના ગડગડાટ વધાવી.
એ આસુ પાલવના તોરણ બંધાવ્યા, શોકે શોકે અગિયા પુરાવ્યા. મઢડે નાતું મઢડે ભૂ ઉતારું આરતી રે સખત માની આરતીના.